જ્યારે નીલકંઠ વર્ણી વેશે લોજની અંદર તેઓનું આગમન થયું, અઢાર વર્ષની આવરદા છે, પણ પ્રતિભા કેવી હશે? તો Muktanand Swami નીલકંઠ વર્ણીનું જે વર્ણન લખે છે, એમના તપની વાત કરે છે, એમના કૃશ શરીરની વાત કરે છે, એમના તેજની વાત કરે છે. તેના તપના તેજને માહી અમારું તપ ગયું ઢંકાઈ, જેમ દિનકર આગળ દીવો તે પાસે ત્યાગ અમારો એવો. Muktanand Swami વર્ષોથી સાધના કરનાર આદર્શ સાધક છે, પણ સાથે સાથે એમની જ્ઞાનવાણી કેવી છે તો લખે છે Muktanand Swami કે એણે થાતો નથી નિર્ધાર, જાણું પામ્યા છે શાસ્ત્રોનો પાર, પૂછે છે પ્રશ્ન અલપ કાંઈ, તેમાં પંડિત રહે છે મૂંઝાઈ. Muktanand Swami લખે છે કે જાણે શાસ્ત્રોનો પાર પામીને આવ્યા હોય ને એવું લાગે છે કે એણે થાતો નથી નિર્ધાર, હું નક્કી નથી કરી શકતો કે આ કેટલું મહાન વ્યક્તિત્વ હશે. બાકી અઢાર વર્ષની ઉંમરે આવું શાસ્ત્રનું જ્ઞાન કે એક અલ્પ પ્રશ્ન પૂછે અને શાસ્ત્રોના પારને પામીને બેઠા હોય એવા મોટા મોટા પંડિતો પણ મૂંઝવણમાં આવી જાય કે આનો જવાબ શું આપવો. સભામાં હી વાદે પ્રતિવાદે, બોલે છે પોતે શાસ્ત્ર મર્યાદે. સભામાં જ્યારે વાદ પ્રતિવાદ થતા ત્યારે તેઓ શાસ્ત્ર મર્યાદે વાત કરે છે. કોઈ પણ પોતાનું વચન મૂકે છે એ શાસ્ત્ર પ્રમાણે મૂકે છે અને શાસ્ત્રનું પ્રમાણ સર્વોચ્ચ પ્રમાણ માને છે બધા વિદ્વાનો. તો જ્યારે પ્રમાણ આવી ગયું ને ત્યારે બધાએ કાન પકડવા પડે, ના વાત સાચી, શાસ્ત્રએ કહ્યું, શબ્દ પ્રમાણ. તેવું અદ્ભુત શ્રીજી મહારાજનું વ્યક્તિત્વ છે જે Muktanand Swami એમના પત્રની અંદર આલેખ્યું.